નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જેમ કે મિત્રો, ભરૂચમાં થયો છે ભરૂચ દરિયા કિનારે ચમત્કાર. માછીમારોના જાળમાં સ્ટફિંગ શિવલિંગ ફસાયું. દરિયા કિનારે લાવતા દર્શન કરવા લોકોની ભીડ ઉમટી પડી હતી. અંદર શંખ અને નાની મૂર્તિઓ અને ચાંદીના શેષનાગ દેખાઈ રહ્યો હોવાનો દાવો કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોની જાળમાં 2.5 ફૂટની ઊંચાઈ અને આશરે 100 કિલોથી વધુ વજન ધરાવતું સ્ટફિંગનું બનેલું શિવલિંગ આવતા આશ્ચર્ય ફેલાય છે. બુધવારે જંબુસર કાવી ગામેથી દરિયામાં માછીમારો પકડવા ગયેલા માછીમારોની જાળમાં શિવલિંગ ફસાઈ ગયું હતું, પરંતુ ઘણું વજનદાર હોવાથી માછીમારોએ ભારે જહેમતથી શિવલિંગને પોતાની બોટમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવ્યા હતા, જેને જાણ ગ્રામજનોને થતાં દરિયા કિનારે શિવલિંગ નિહાળી મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા લોકો. માછીમારોના જાળમાં કંઈક ફસાયું હોવાનું જણાવતા જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોનો વ્યવસાય કરતા કાળીદાસ વાઘેલા, મંગળદાસ કાળીદાસ ફકીરા સહિત અન્ય 12 જેટલા માછીમારો છગનભાઈ વાઘેલાની બોટ લઈને દરિયામાં ધનકા તીર્થ પાસે જેમ તેમણે બાંધેલા જાળમાં મચ્છી કાઢવા માટે ગયા હતા, ત્યારે આ સમયે તેની જાળમાં શિવલિંગ આકરું કંઈક ફસાયું હતું. અને આ શિવલિંગમાં આખો વીડિયો તમને બતાવશું, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો.
માછીમારોની જાળમાં શિવલિંગ ફસાઈને આવ્યું. શિવલિંગ ઘણું ભારે હોવાથી 10થી 12 જેટલા માછીમારો ભેગા મળીને તેને દરિયા કિનારે લઈ આવ્યા, જ્યાં તેઓએ સાફ સફાઈ કરતા શિવલિંગ સ્ફટિકનું હોવાનું અને અંદર શંખ અને નાની અન્ય મૂર્તિઓ હોવાનું.